જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI. ભગવતી આઈ સોનલ મઢડાવાળા, એને જે ઉદ્દેશીને મેઘરાજભાઈએ આદેશ લખ્યા છે, એમાંથી સાતમા આદેશની માલપા આઈમાં એમ કહે છે, પણ સરસ્વતી સરસ્વતી સેવો સદા અન ભક્તિ કરો ભવેશ. ચારણ છે સરસ્વતીનો ઉપાસક હોય. ચારણના ખોરડે અવતાર મેળો છે તો સરસ્વતીની ઉપાસના કરો, સરસ્વતીની આરાધના કરો અને ભક્તિથી જીવન ભરો. સરસ્વતી સેવો સદા અન ભક્તિ જ કરો ભવેશ, પણ ઉજ્જવળ ઉજ્જવળ રીતિ આચરો એ એવો આય સોનલ આદેશ, એ એવો આઈ સોનલ આદેશ. પણ કેવી ભક્તિ કરવાની એ પાછું આઠમા આદેશની માલપા એમ કહે છે, કઈ પઢો સુવિધા પ્રેમથી અન નમે મહાનરેશ. તમારી પાસેથી વિદ્યાની અને ભક્તિની તાકાત જોઈ અને મોટો ભૂપ પણ માથું નમાવી દે એટલી સરસ્વતીની ઉપાસના તમારી હોવી જોઈએ. પઢો સુવિધા પ્રેમથી અને નમે મહાનરેશ. મોટો ભૂપ હોય એને એમ થાય કે ચારણ છે, આની વાણીમાં સરસ્વતીનો વાસ છે, માટે એ પણ જે નમી જાય અને નમતા આવ્યા છે, ચારણોને માન આપતા આવ્યા છે. એવા પઢો સુવિધા પ્રેમથી અને નમે મહાનરેશ, પણ એવા એવા ચારણ અવતરો એ એવો આય સોનલ યાદે. ચારણ ચારણ બની અને જીવન જીવે એવા ચારણની જરૂર છે. માં એમ કે છે કે એવા ચારણો બનો કે તમને ચારણ તરીકે સૌ સ્વીકારે. ફક્ત ચારણનું ખોળ્યું નહીં, પણ તમારું જીવન પણ ચારણત્વનું ભરેલું હોવું જોઈએ, એવું આઈમાં કહે છે. મેઘરાજભા 51 આદેશની માલમાં બહુ સરસ મજામાં લખે છે. એમાંથી આ સાતમો અને આઠમો આદેશ, બીજા આદેશ ફરી પાછા બીજા વિડીયામાં મૂકશું. PAVUBHA GADHVIના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.